જો બાળમિત્રો, અગાઉના વિડીયોમાં આપણે કક્કો બોલતા શીખ્યા ને, આજના વિડીયોમાં આપણે કક્કો લખતા શીખીશું અને તેનો મહાવરો કરીશું. સૌથી પહેલાં આવશે ક. ક એટલે કમળનો ક. જો, ક લખવા માટે આપણે કેવી રીતે લખવાનું? સૌથી પહેલાં કરશું અડધું ગોળ, પછી આમ કરી આમ એસ જેવું કરવાનું, પછી એસ જેવું કરી અને વચ્ચે આડો લીટો કરવાનો, એટલે થઈ જશે ક. આ રીતના ક લખી અને આપણે અહીંયા ક ઘૂંટવાનો અને એની પ્રેક્ટિસ કરવાની. હવે આપણે એનો મહાવરો જોઈએ થોડોક. કથી કરવત અને કથી કપ. હવે જો અહીંયા છે ને આપણે ક લખતા શીખી ગયા. હવે ઓળખવાનું છે કે ક ક્યાં આવે છે. જો, કની નીચે આપણે લીટી દોરવાની. જો, આ એક શબ્દ છે, આપણે શબ્દ વાંચવાનો અને જોવાનું કે આમાં ક ક્યાં છે, એની નીચે આપણે લીટી કરવાની. આ કયો અક્ષર છે? ર, ક, મ. આમાં ક ક્યાં છે? આ છે નહીં, આ હા, તો આની નીચે લીટી કરીશું. હવે આવશે ક, ન, ક. આમાં ક ક્યાં છે? એક અહીંયા અને અહીંયા. હવે આવશે ક, મ, ર. આમાં ક્યાં છે ક? હા, પહેલો. પછીનો શબ્દ છે ક, ડ, ક. એમાં કયો છે ક? પહેલો અને છેલ્લો. હવેનો શબ્દ છે ટ, ક, ટ, ક. આમાં ક ક્યાં છે? પહેલો નહીં, બીજો, હા, ત્રીજો નથી અને ચોથો ક છે, એટલે એની નીચે લીટી કરવાની. હવે આપણે જોઈશું ખ. ખ એટલે ખડિયાનો ખ. પછી આવશે હવે ખ લખવાનું કેવી રીતે? પહેલાં આડો લીટો, ઊભો લીટો, પછી સેજ આડો લીટો, ઊભો લીટો અને સેજ ગોળ કરીને આમ કરવાનું. પછી સેજ આડો લીટો, ઊભો લીટો, ગોળ કરવાનું, પાછું ગોળ કરી આડો લીટો લાવવાનો. હવે આટલું શીખી ગયા. પછી થોડુંક આડો લીટો, ઊભો લીટો, પછી જે ગોળ કર્યું એનો જે આડો લીટો કર્યો અહીંયા અટકાવી અને એક ઊભો લીટો કરવાનો એટલે ખ થઈ જશે. હવે આવી રીતે આપણે ખ લખવાની પ્રેક્ટિસ કરવાની. આમ કરી આમ આવી રીતના બોલતું જવાનું ને લખતું જવાનું.